નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવવા જઈ રહ્યા છે અને આપણે આ ચેનલમાં નવા હો તો સૌથી પહેલાં જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે વધારે સમય ન લેતા સમગ્ર ગુજરાત યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવવાનું શરૂ કરીએ. તો મિત્રો, Gondal માર્કેટ યાર્ડની વાત કરીએ તો 91 રૂપિયાથી 366 રૂપિયા છે. તેમજ Bhavnagar માં 120 રૂપિયાથી 331 રૂપિયા છે. Mahuva ની વાત કરીએ તો 100 રૂપિયાથી 341 રૂપિયા, તેમજ પાલીતાણામાં 240થી 311 રૂપિયા છે. Rajkot ની વાત કરીએ મિત્રો તો 300 રૂપિયાથી 130 રૂપિયાથી 350 રૂપિયા છે. Jaamnagar ની વાત કરીએ તો 50 રૂપિયાથી 340 રૂપિયા. Amreli માર્કેટ યાર્ડમાં 120થી 340, મહેસાણામાં 80 રૂપિયાથી 390, આણંદની વાત કરીએ તો 400 રૂપિયાથી 500 રૂપિયા, પોરબંદરમાં 300 રૂપિયાથી 400 રૂપિયા. વડોદરાની વાત કરીએ મિત્રો તો 160 રૂપિયાથી 440 રૂપિયા. દાહોદની વાત કરીએ મિત્રો તો 100 રૂપિયાથી 440, અમદાવાદમાં 200થી 320 રૂપિયા. મોરબીની વાત કરીએ તો 200 રૂપિયાથી 400 રૂપિયા. વિસાવદરની વાત કરીએ મિત્રો તો 111 રૂપિયાથી 221 રૂપિયા. જેતપુરમાં 51 રૂપિયાથી 260 રૂપિયા. ધોરાજી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 56 રૂપિયાથી 241 રૂપિયા. મોડાસા માર્કેટ યાર્ડમાં 105 રૂપિયાથી 373 રૂપિયા છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળે. આભાર ખેડૂત મિત્રો.